Madam, madam, madam,
હા, આવી. હા, કહો.
તમારો બ્લાઉઝ રેડી છે મેડમ. આ લો.
એવું છે? લાવો બતાવો. આટલી જલ્દી સીવ્યો?
હા જી મેડમ.
લાગે છે સ્ટિચિંગ થોડું લૂઝ છે.
સ્ટિચિંગ બહુ સરસ છે. એવું હોય તો ચેક કરી લો.
ઠીક છે, અમાઉન્ટ કેટલું થયું?
350 મેડમ.
350?
જી મેડમ.
કંઈ વધારે નથી કહ્યા?
વધારે નથી મેડમ, બધી જગ્યાએ ડિઝાઇનર આ જ ભાવ લે છે.
ઠીક છે. ઠીક છે, તમે વેઇટ કરો, હું લાવું છું.
જી મેડમ.
ઓકે, હા.
ફિટિંગ કેવી છે એકવાર જોઈ લેજો મેડમ.
હા, ઓકે.
સારું મેડમ.
હમ હમ it's okay. સિલાઈ તો સારી જ લાગે છે. પહેરીને જોઈએ છે. હમ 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 જેવો કીધો એવો જ સીવ્યો છે. ઠીક જ લાગે છે. હમ થોડું ટાઈટ લાગે છે. ફિટિંગ એ ઠીક નથી લાગતું, હે ને? ઠીક છે, એમને જ જઈને કહી દઉં છું કે થોડું લૂઝ કરી આપે. આ થોડું ટાઈટ છે.
સારું મેડમ, હું થોડું એને લૂઝ કરીને લઈ આવું.
ઠીક છે, આને થોડું સરખું કરીને લાવજો, ઠીક છે? એના પછી હું તમારા પૈસા આપી દઈશ.
Okay madam.
ઠીક છે, આ લઈ લો.
Thank you madam. Hmm.
Hmm.
Sir, sir.
હા, બોલો, શું જોઈએ?
સર, સર, એ સારી જગ્યાએ મારા લગ્ન થાય એટલે ભિક્ષા માંગી રહી છું. તમારાથી જે થાય મદદ કરો ને.
તમે શું બોલો છો? કંઈ ખબર નથી પડતી.
હા સર, મારે 30 વર્ષ થયા, હજી લગ્ન નથી થયા એટલે બાબાજીને મળીને આવ્યા હતા. એમણે કહ્યું કે એક મહિના સુધી ઘરે ઘરે જઈને ભિક્ષા માંગુ અને ભિક્ષાના પૈસાને પાસેના કોઈ પણ મંદિરમાં દાન આપી દઈશ તો મારા લગ્ન થઈ જશે એવું કીધું હતું. એટલે જે તમારાથી થાય મદદ કરો સર.
અરે બાપ રે! હમ, શું તમે સાચું કહો છો?
સાચું છે સર.
હમ, સારું, તમે જરા અંદર આવો.
કંઈ વાંધો નહીં, તમે માત્ર ભિક્ષા આપો પૂરતું છે.
ગભરાઓ નહીં, અંદર આવો, અંદર આવો, આવો, બેસો.
હા, કહો સર.
તમને એક ખાસ વાત બતાવવી છે, બેસો. થોડું બેસો ને. આના કારણથી તમે દરેકના ઘરે જઈને બધા પાસે ભીખ માંગો છો?
હા સર.
મારો એક સારો દોસ્ત છે, તું એની જોડે લગ્ન કરીશ?
અચાનક આવું પૂછશો તો હું શું કહું સર?
આમ જુઓ, મારો એક દોસ્ત છે, એ પણ કુંવારો છે. હું અહીં એને બોલાવું છું. તમને પસંદ હોય તો મને કહી દો, હું તમારા લગ્ન કરાવી આપીશ.
મમ્મી સાથે વાત કરવી પડશે.
પહેલાં તમે એને જુઓ, ઓકે હોય તો મને કહી દો, હું પોતે તમારી મમ્મીને વાત કરીશ.
ઠીક છે સર.
એક મિનિટ. હલો. હા, બોલ યાર. ક્યાં છે તું? અરે ઘરમાં જ છું યાર, બોલ ને, શું વાત છે? એ તું જલ્દી મારા ઘરે આવી જા. અડધો કલાકમાં આવું. સારું. એ આવે છે.
Okay sir.
અરે યાર, અચાનક ફોન કરીને કેમ બોલાવ્યો? આવ અહીંયા બેસ, તને વાત કરવી છે. અચ્છા, શું વાત છે બોલ. તને આ છોકરી ગમે છે? આ શું અચાનક છોકરી ગમે છે પૂછે છે? હે, તને ગમે છે કે નહીં? હું કહું એનો જવાબ આપ. અરે યાર, તું શું કહે છે કંઈ ખબર નથી પડતી, બરાબર સમજાય ને? જો, આની ઉંમર 30 વર્ષ થઈ છે, હજુ લગ્ન નથી થયા. જ્યારે બાબાજીને વાત કરી ત્યારે બધા ઘરે જઈને ભીખ માંગીને પૈસા ભેગા કરીને આ મંદિરમાં જમા કરાવવાથી એના લગ્ન થશે. આપણા ગ્રુપમાં ખાલી તારા લગ્ન નથી થયા. જો તને ગમતી હોય તો બોલ, હું તારા લગ્ન કરાવી આપીશ. અરે તું મારો જીગરી છે, તું જે કહીશ એ કરીશ. તું જે કરીશ મારી ભલાઈ માટે કરીશ, એટલે હું તારી વાત માની લઉં છું. હા, સારું. આમ જુઓ, તમારું એડ્રેસ આપો. તારી મા સાથે હું વાત કરી લઈશ. આ પેપર લે અને તેમાં તારું એડ્રેસ લખી દે.
ઠીક છે સર.
સર નહીં, ભાઈ.
આવતીકાલે સવારે 10 પહેલાં અમે તમારી મમ્મીને વાત કરીશું. બરાબર? જો એમને પણ યોગ્ય લાગે તો આવતા અઠવાડિયે લગ્ન કરીશું. મારો મિત્ર એટલો સારો માણસ છે, એક પૈસો પણ દહેજ નહીં લે. ઠીક છે.
હા ભાઈ, મોડું થઈ ગયું, હું નીકળું છું.
સારું, ધ્યાનથી જજે.
હમ.
કોણ? તમારે શું જોઈએ?
સર, આ બેચલર રૂમ છે ને?
હા, ચોક્કસ. તમે કોણ છો?
સર, હું ઇડલી બનાવીને વેપાર કરું છું. તમારા રૂમમાં કોઈ બીજું નથી સર?
બધા કામે ગયા છે. અત્યારે હું આરામ કરું છું. અરે, વાત શું છે? તમે કેમ આમ પૂછી રહ્યા છો?
સર, હું ઘરે ઘરે જઈને ઇડલીનો વેપાર કરું છું. નીચે જે લોકો રહે છે એમણે કહ્યું કે ઉપર બેચલર રહે છે, એમને મળી લઉં. એટલે તમને મળવા માટે આવી હતી સર. તમને ઇડલી જોઈએ સર? એકવાર ખાઈને જુઓ ને સર. બે ઇડલી એટલીસ્ટ ખાઈને જુઓ.
વાત સાંભળ, કશું જોઈતું નથી. પહેલાં અહીંયાથી નીકળ.
એક મિનિટ, એક મિનિટ સર. તમે પ્લીઝ આવું ના કરો. હું ખૂબ જ ગરીબ ઘરથી છું. મારા પતિ પણ સાથે નથી રહેતા. હું માત્ર એકલી ખૂબ જ મુશ્કેલીથી મારું ઘર ચલાવતી આવી રહી છું સર. આ ઇડલી બનાવીને વેચવાથી એ પૈસાથી જ મારું ઘર ચાલે છે સર. જે પણ હોય, પણ તમે સવારે નાસ્તો કરવા હોટલ તો જતા હશો ને? હોટલનું ખાવાનું સ્વાસ્થ્ય માટે પણ સારું નથી સર. હું તમને બે ઇડલી આપું, તમે ખાઈને જુઓ ને સર. તમને જરૂર પસંદ આવશે. જો તમને પસંદ નહીં આવે તો હું ચૂપચાપ ચાલી જઈશ.
અરે, તમે તો બહુ ભોળા છો. તમારી આ વાત સાંભળીને મને તો દુઃખ થાય છે.
હમ.
સારું, ખાલી બે ઇડલી આપો મને. ચાખીને કહું છું કે કેવી છે. અરે, પહેલાં અંદર આવો ને.
હા.
તમે ઊભા રહો, અંદર જઈને પ્લેટ લઈને આવું છું.
હમ. હા, ઠીક છે સર.
હમ. ખાલી બે જ આપજો મને, હં.
હમ. સર, સાંભાર લેશો કે?
હા? ના, કંઈ વાંધો નહીં, હું ચટણી સાથે જ ખાઈ લઈશ.
હા, ઠીક છે સર.
વાવ, બહુ ટેસ્ટી છે.
ખાલી સ્વાદ જ નહીં, આ તમારી હેલ્થ માટે પણ ખૂબ સારું છે સર.
હમ. ઇડલી બહુ સારી છે. હું પછી ખાઈ લઈશ.
હા.
તમે અહીંયા રહો, હમણાં આવું છું.
હા, ઠીક છે સર.
સવારે તમે નાસ્તો જ બનાવો છો કે બીજું કંઈ?
હા સર, સવારે માત્ર નાસ્તો બનાવીને આપું છું.
હમ
જો કોઈ કહેશે તો બપોરનું ખાવાનું પણ બનાવી શકું છું.
સારું. મારી રૂમમાં કુલ 5 લોકો છે, મારા માટે તો ઓકે છે.
હમ.
બીજા લોકોને જોઈએ કે નહીં હું એમને પૂછીને તને કહું છું. ઊભા રહેજો.
હા, ઠીક છે સર.
હલો. હેલો. હા મદન. હે કિશોર. હા રાજેશ.
શું થયું સર? શું કહે છે બધા?
હા, બધાએ ઓકે કીધું છે. તમે દરરોજ સવારે 5 લોકો માટે નાસ્તો લાવજો. બીજા દિવસે જ્યારે તમે નાસ્તો લઈને આવશો તો આગલા દિવસના પૈસા આપી દઈશું, બરાબર?
તમારો ખૂબ ખૂબ આભાર સર.
અરે છોડો, કંઈ વાંધો નહીં.
તો હું જાઉં છું સર.
ચોક્કસ જાઓ.
હમ. બાપ રે, કેટલી ગરમી છે. હમ. હે ભગવાન, પંખો નથી ચાલતો ને? બહાર આટલી ગરમી થતી હતી, વિચાર્યું અંદર આવીને બેસું તો આ પંખો નથી ચાલતો. પંખો ખરાબ છે કે કરંટ ઓફ છે? હા, વીજળી તો છે, તો પંખો જ ખરાબ થઈ ગયો કે? હમ. ઠીક છે, ઇલેક્ટ્રિશિયનને ફોન કરીને હમણાં બોલાવું. હા ભાઈ, તમે ઇલેક્ટ્રિશિયન છો ને?
મેડમ,
હા.
મેડમ,
હા, કોણ છો તમે?
હું ઇલેક્ટ્રિકલ કામ કરવા માટે આવ્યો. તમે ફોન કર્યો હતો ને મને?
ઓહ અચ્છા, એ તમે જ છો કે?
હમ.
આવો. અહીં જુઓ, આ વાળો પંખો કામ નથી કરતો.
સારું મેડમ, હમણાં જોઉં. Switch board. સારું મેડમ, તમે અંદર જઈ શકો છો. કંઈ ફોલ્ટ હશે તો હું તમને જણાવું છું.
હા ઠીક છે, જો કંઈ જરૂર પડે તો મને બૂમ પાડી લેજો, હું રસોડામાં જ છું.
હમ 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 સારું.
હમ. દાળ બનાવવાનું વિચાર્યું, દાળ જ નથી. હવે શું કરું? હા, હા હા હા, ભાઈ, ભાઈ, શું થયું ભાઈ? ઉઠો, ધીમેથી ધીમેથી. રૂકો, હું પાણી લઈને આવું છું. શું થયું ભાઈ? શું થયું તમને?
કરંટ લાગ્યો મેડમ, એટલે ચક્કર આવીને પડી ગયો.
હે ભગવાન, ક્યાંય વાગ્યું છે કે?
ના, વાગ્યું નથી. થોડો બેભાન થઈ ગયો હતો.
થોડું ધ્યાનથી કામ કરવું હતું ને ભાઈ.
આની પહેલાં નહોતું થયું મેડમ. ક્યારેક ક્યારેક આવું થાય છે મેડમ.
ઠીક છે, તમે ઈચ્છો તો થોડીવાર આરામ કરી લો.
કંઈ વાંધો નહીં મેડમ. મેં ફેન ઠીક કર્યો છે. હવે જવા દો મેડમ.
થોડો આરામ કરી લો ભાઈ, પ્લીઝ.
ના મેડમ, મારે જવું છે. સર્વિસ ચાર્જ 200 રૂપિયા આપો મેડમ.
ઠીક છે, તમે અહીં રહો, હું પૈસા લઈને આવું છું.
સારું મેડમ.
ભાઈ, આ લઈ લો.
મેડમ, 500ના છૂટા નથી મેડમ.
કોઈ વાંધો નહીં, મને છૂટા નથી જોઈતા, તમે રાખી લો.
200 જ કાફી છે મેડમ. 200 રૂપિયા કરતાં વધારે મને એક રૂપિયો નથી જોઈતો મેડમ.
એવી વાત નથી.
ફોન પે, ગૂગલ પે હોય એ કરો ને.
ખૂબ થાકેલા લાગો છો, થોડો આરામ કરીને જાઓ ને ભાઈ.
કંઈ વાંધો નહીં મેડમ. અહીંયાનું કામ પતાવીને એક બીજી બિલ્ડિંગમાં જવાનું હતું મારે મેડમ, અને એ ફોન ઉપર ફોન કરે છે મેડમ. અને મેં પણ કીધું છે કે એક કલાકમાં હું ત્યાં આવું છું. જો એક કલાકમાં હું ત્યાં નહીં પહોંચું ને તો એ હેરાન થઈ જશે. કામ કરવાથી જ પૈસા મળશે ને, એમનેમ થોડી મળશે મેડમ. જઉં છું મેડમ.
ઠીક છે.
અરે બાપ રે! અરે!